હેલો ગાઈઝ, આજે આપણે એક એવી સ્વીટ ડીશ બનાવીશું કે એ સ્વીટ ડીશમાં ન તો આપણે માવાની જરૂર છે, ન મલાઈ, ન તો આપણે મિલ્ક પાઉડર, ન તો ખાંડનો ઉપયોગ કરીશું, ન તો કોઈ પણ લોટનો ઉપયોગ કરીશું અને એકદમ આસાનીથી અને ગણપતિ બાપાના ઉત્સવને આપણે એક મહોત્સવમાં ફેરવવા માટે થઈ અને આ સ્વીટ ડીશ તો જરૂરથી તમે લોકો ટ્રાય કરજો. ખરેખર જો તમે આ બનાવીને ખાશો તો જ તમને એમના ટેસ્ટનો ખ્યાલ આવશે. ખરેખર ખૂબ જ ટેસ્ટી એવી આપણી આ મીઠાઈ છે એ તૈયાર થશે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને કમેન્ટ કરજો કે તમને કેવો લાગ્યો. તો બસ એમના માટે આપણે એક ઘરની કટોરી સેટ કરી લઈએ. તો મેં એક મોટું બાઉલ ભરી અને દાળિયાની જે દાળ આવે છે, આપણે જે દાળિયા હોય છે એમના ફોતરા ઉતારી અને આ રીતે મેં લીધા છે. અને તમે કદાચ દાળિયાની તૈયાર દાળ લેવા માંગતા હોય તો એ પણ કરિયાણા સ્ટોરની અંદર આસાનીથી મળી જાય છે. તો બસ આપણે એમને મિક્સી જારની અંદર લઈ લઈએ અને આપણે એમનો ફાઇન પાવડર કરી લેશું. તો તમે જુઓ, એકદમ જ ઝીણો એવો પાવડર તૈયાર થઈ ચૂક્યો છે. તો હવે આપણે એક જાડી પેન લેવાની છે. જાડી પેન લેવાનું કારણ એ જ છે કે આપણે આની અંદર ઘીનો ઉપયોગ ઓછો કરીશું, એટલા માટે જાડી કઢાઈ હશે તો એમાં ચીપકવાનો ડર નહીં રહે, નીચેથી ચોટશે નહીં અને એમનો ટેસ્ટ સારો રહેશે. તો બસ અત્યારે મેં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી લીધું છે અને એ ઘી થોડું એવું મેલ્ટ થાય એટલે આપણે જે દાળનો જે પાવડર કરેલો છે એ એડ કરી દેવાનો છે અને એમને આપણે સારી રીતે શેકવાનો છે. લગભગ એમને આપણે આ રીતે 5એક મિનિટ માટે એકદમ લો ફ્લેમ ઉપર આપણે એમને થવા દેવાનો છે. આમ તો દાળિયા છે એ રોસ્ટેડ જ હોય છે, શેકેલા જ હોય છે, એમ છતાંય આપણે આમને થોડા એવા આપણે શેકીશું એકદમ લો ફ્લેમની ઉપર. આ રીતે આપણે એમને કૂક થવા દેશું 5એક મિનિટ માટે, એટલે એમનો ટેસ્ટ છે એ ખરેખર ખૂબ જ સરસ થઈ જશે. અને તમે ગણપતિ મહોત્સવની અંદર કેવા કેવા લાડુ બનાવો છો એ મને ચોક્કસથી કમેન્ટ કરજો. અને તમને હજુ પણ કેવી કેવી મીઠાઈ અથવા તો કોઈ પણ તમે રેસીપી મારી પાસેથી શીખવી હોય તો એ પણ તમે મને જરૂરથી કમેન્ટ બોક્સની અંદર તમે કહેજો અને હું એ બનાવવાની ટ્રાય પણ કરીશ. અને જે લોકોએ મને સજેસ્ટ કર્યું હશે કોઈ પણ રેસીપી, હું એમનું આગલા વિડીયોની અંદર નામ પણ કહીશ કે આ વ્યક્તિએ મને આ રેસીપી બનાવવા માટેની રિક્વેસ્ટ મોકલી હતી, તો હું એમનું નામ પણ ચોક્કસથી એમની અંદર કહીશ. તો હવે તમે જુઓ, આપણી દાળિયાની જે દાળનો જે લોટ છે એ ખૂબ જ સરસ કલર એમનો થઈ ચૂક્યો છે અને બિલકુલ જુઓ એમાં ઘી પણ ઓછી માત્રામાં છે, પણ આપણે એકદમ લો ફ્લેમની ઉપર આપણું કામ કરીશું એટલે એમાં એમનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો અત્યારે તમે જુઓ, એ 5એક મિનિટના સમય બાદ એમનો કલર હળવો એવો ચેન્જ થઈ ગયો છે.
તમને નજીકથી બતાવું તો એકદમ જ એમનો ગોલ્ડન એવો કલર થઈ ચૂક્યો છે. તો હવે આ બેઝ ઉપર આપણે 4થી 5 ચમચી જેટલું કોપરાનું જે ઝીણું ખમણ આવે છે, નાયલોન ખમણ જે કહીએ છીએ, એ એડ કરવાનું છે. એમના કારણે આપણી મીઠાઈ છે એકદમ જ ટેસ્ટી લાગશે. અને જુઓ, અત્યારે તો સાવ ડ્રાય એવું આપણું મિશ્રણ છે એ લાગવા માંડ્યું છે, પણ કશો વાંધો નહીં. હવે આપણે આમની અંદર શું એડ કરવાનું છે, તો આપણે 1 ચમચી જેટલું ઘી અત્યારે એડ કરી દઈશું. અને અત્યારે ઘી એડ કરવાનું કારણ શું છે, તો કે આપણે આમની અંદર ખાંડ, મેં તમને કીધું હતું એ પ્રમાણે આમાં ખાંડનો ઉપયોગ આપણે નથી કરવાનો. તો આપણે આમની અંદર શેનો ઉપયોગ કરીશું સ્વીટનેસ માટે? તો એમના માટે આપણે ગોળનો ઉપયોગ કરીશું. અને ગોળને પીગળવા માટે થઈ અને અત્યારે આપણે આ ઘી છે એ એડ કરવાનું છે. અને મેં એમની અંદર 1 ટીસ્પૂન જેટલું સૂંઠ પાવડર, જે આદુનો ડ્રાય પાવડર આવે છે, એ સૂંઠ પાવડર મેં એમની અંદર 1 ટીસ્પૂન ભરી અને એડ કર્યો છે. અને હવે બસ એમને આ રીતે સારી રીતે આપણું બધું જ મિશ્રણ છે એમને મિક્સ કરી લેવાનું છે. અને મિશ્રણ આપણું મિક્સ થઈ જાય ત્યારબાદ જ આપણે એમની અંદર એકાદ મિનિટ માટે આ રીતે કૂક કરી અને હવે એમની અંદર આપણે ગોળ એડ કરવાનો છે. તમે એમ જુઓ, અત્યારે એ મિશ્રણ છે એ ખૂબ જ સરસ દેખાય છે અને થોડું એવું ઘી પણ સાઈડ પરથી છૂટતું હોય એવું દેખાય છે. તો બસ આમની અંદર 2 ચમચી જેટલો આપણે ગોળ એડ કરવાનો છે. જો તમને સ્વીટનેસ ઓછી ગમતી હોય તો તમે થોડોક ઓછો ગોળ પણ લઈ શકો છો. અને હવે ગોળ એડ કર્યા બાદ આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. અત્યારે બંધ કરવાનું કારણ શું છે, તો ગોળ છે, જો ગેસની ફ્લેમ ચાલુ હશે તો થોડીક આપણી જે મીઠાઈ છે, જે આપણે લાડુ બનાવીશું, એ થોડાક કઠણ થઈ જશે. પણ જો તમે અત્યારે જ્યારે પણ કોઈ પણ આપણે સ્વીટ ડીશ બનાવતા હોય, એમાં આપણે ગોળનો ઉપયોગ કરવાનો હોય ત્યારે ખાસ જો ગેસની ફ્લેમ બંધ કરી અને ત્યારબાદ આપણે વાસણ આપણું જાડું હશે એટલે એમાં કોઈ કાચા ગોળની સુગંધ આવવાનો કોઈ ભય નહીં રહે અને ગોળ છે એ સારી રીતે પીગળી જ જવાનો છે. તો તમે અત્યારે જોઈ શકો છો, ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે, છતાંય તમને આમાં ક્યાંય ગોળ દેખાય છે? એકદમ જ સારી રીતે આપણા મિશ્રણની અંદર મિક્સ થઈ ગયો છે. તો બસ હવે આપણે એક ડીશની અંદર આપણું મિશ્રણ છે એ બધું લઈ લેવાનું છે અને આપણે એમને થોડીક વાર માટે થઈ અને ઠંડુ થવા દેશું, કારણ કે આપણે એમના થોડા લાડુ બનાવીશું અને થોડીક આપણે એમના પીસીસ કરીશું. તો લાડુ બનાવવા માટે થોડુંક એમને ઠંડુ થવા દેવું જરૂરી છે. અને બસ 1થી 2 મિનિટ માટે આ રીતે આપણે એમને ઠંડુ થવા દેશું અને સાઈડ પર આપણે એક એમના કોટિંગ માટે તૈયારી કરીએ. તો એમના માટે મેં જે વ્હાઈટ ચોકલેટ આવે છે મિલ્કવાળી, એ ચોકલેટ મેં લીધી છે. અને આ બિલકુલ ઓપ્શનલ છે. જો તમે આપણા બનાવેલા લાડુ છે અથવા તો આમના જે ઢેફલી પીસીસ કરીએ તો એ તમે એ જ રીતે ખાવા માંગતા હોય તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગશે. અને વધારે એમને ટેસ્ટી કરવા માટે અને ક્યારેક ક્યારેક બાળકોને ભાવે એવું કરી દઈએ આપણે તો એમને પણ મજા આવે. તો એમના માટે મેં ચોકલેટના નાના નાના પીસીસ છે એ બાઉલની અંદર કરી અને લઈ લીધા છે. અને હવે આપણું આ મિશ્રણ છે એ પણ હળવું એવું ઠંડુ થઈ ચૂક્યું છે. જો બિલકુલ ઠંડુ કરીશું તો આ રીતે એમના લાડુ કરવા પોસિબલ નહીં બને, તો થોડું એવું ગરમ હોય ત્યાં જ આપણે એમના લાડુ વાળી લેશું. તો બસ આપણે એમના થોડા લાડુ અને બસ થોડીક આ રીતે આપણે એમના પીસીસ કરવા છે, તો ડીશમાં આ રીતે એમને લઈ લીધું છે. અને હવે આપણે એક વાસણની અંદર થોડુંક પાણી ગરમ થવા માટે રાખ્યું છે અને પાણી પણ સારું એવું ગરમ થઈ ચૂક્યું છે. તો બસ આપણે જે બાઉલની અંદર ચોકલેટના પીસીસ કર્યા હતા એ આપણે લઈ લેવાના છે અને એમને સારી રીતે મેલ્ટ થવા દેવાની છે. અને જો તમે આ ચોકલેટની જગ્યાએ કદાચ ડાર્ક ચોકલેટ આવે છે અથવા તો બ્રાઉન ચોકલેટ, એ કોઈ પણ ચોકલેટનો ઉપયોગ કરી શકો છો. અને ચોકલેટ વગર પણ તમારે ઉપરથી માત્ર કોપરાનું ખમણ છે અથવા તો કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ છે એમની અંદર તમારે આ રીતે રોલ કરવા હોય તો એ પણ તમે કરી શકો છો. તો બસ અત્યારે જુઓ, ચોકલેટ સારી રીતે પીગળી ગઈ છે, તો આપણે આપણા બધા લાડુ છે એમની અંદર કોટ કરી લેવાના છે. તો આપણે બધા લાડુ છે એમને સારી રીતે કોટ કરી લઈએ અને વધેલી જે ચોકલેટ છે એ આપણે જે ડીશની અંદર પીસીસ માટેનું જે મિશ્રણ રેડી રાખ્યું હતું એમની ઉપર આપણે લગાડી દેવાનું છે. તો જુઓ, આપણું એ બંને તૈયાર થઈ ચૂક્યું છે. તો હજુ થોડું થોડું ગરમ હોય છે ત્યાં જ આપણે એમની ઉપર ડ્રાયફ્રૂટની કતરણ છે એ લગાડી દઈએ. તો મેં એમની અંદર બદામ અને પિસ્તાનો ઉપયોગ કર્યો છે. એ પણ બિલકુલ ઓપ્શનલ છે, જો તમે કરવા માંગતા હોય તો કરી શકો છો, અથવા તો તમે એમના વગર પણ આપણી મીઠાઈ છે એ પણ ખૂબ જ સરસ લાગશે. તો અત્યારે જુઓ, એ બંને થઈ ગયું છે અને હવે આપણે એમને ઠંડુ થવા દેશું. કે ક્યાં સુધી ઠંડુ થવા દેશું? તો ઉપરથી જે ચોકલેટ છે એ સારી રીતે એ ઉપર સેટ થઈ જાય ત્યાં સુધી. અને જુઓ, આપણી મીઠાઈ સેટ થઈ અને આવી ગઈ છે. તો લગભગ એકાદ કલાકની અંદર ખૂબ જ સરસ અને જુઓ છે ને એકદમ બિલકુલ જ સોફ્ટ એવી મીઠાઈ. તો આપણી જબરદસ્ત ગણપતિ મહોત્સવને આપણે વધારે સારો બનાવવા માટે થઈને આ સ્વીટ ડીશ ટ્રાય કરી છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો કે તમને આ મીઠાઈ કેવી લાગી. Thank you for watching this videos.